વિસનગરની નૂતન મેડિકલ કોલેજમાં રેગિંગનો ગંભીર બનાવ સામે આવતા રાજ્યના તબીબ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કડક કાર્યવાહી જાહેર કરી છે. આ ગંભીર બનાવ સામે ત્રીજા વર્ષના સાત વિદ્યાર્થીઓને બે વર્ષ માટે, જ્યારે બીજા વર્ષના વિદ્યાર્થીઓને છ માસ માટે કોલેજમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હોસ્ટેલ ડીનની ફરિયાદ બાદ સીસીટીવી ફૂટેજ ચકાસીને તરત જ કાર્યવાહી કરાઈ. તપાસમાં બહાર આવ્યું કે ત્રીજા અને બીજા વર્ષના વિદ્યાર્થીઓએ પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને હેરાન કરી માનસિક ત્રાસ પહોંચાડ્યો હતો. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી હતી કે તમે ડોક્ટર બનવા આવ્યા છો, માનવતા પણ હોવી જોઈએ. કોઈ વિદ્યાર્થીને ત્રાસ આપશો તો તેમને તમારી કારકિર્દી પર પણ અસર થશે. તેમણે જણાવ્યું કે રેગિંગ જેવી અસામાજિક હરકતો સહન નહીં કરવામાં આવે અને રાજ્ય સરકારને એક નાની ફરિયાદ પણ મળશે તો તાત્કાલિક કાર્યવાહી થશે. આ સાથે તેઓએ વિદ્યાર્થીઓને અપીલ કરતા કહ્યું હતું કે અઢારથી વીસ વર્ષના વિદ્યાર્થીઓમાં સહનશક્તિ ઓછી હોય છે. રેગિંગથી ઘણીવાર બાળકો આત્મહત્યાએ મજબૂર થાય છે. કોઈકનો લાડકવાયો ન છીનવાય તે માટે તમામે કાળજી રાખવી જોઈએ.
સર, ગાંધીનગર મેડિકલ કોલેજમાં રેગિંગ વિષય પર ચૌદ બાળકોને સસ્પેન્ડ કર્યા, એ વિષય પર આપનું શું કહેવું છે?
ગાંધીનગર મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષના એમબીબીએસ સ્ટુડન્ટ્સને થર્ડ યર અને સેકન્ડ યરના સ્ટુડન્ટ્સ હેરાનગતિ, માનસિક ટોર્ચરિંગ કરતા હતા. આ કોઈ વ્યક્તિગત નહીં, પરંતુ અનનોન કમ્પ્લેન આવી હતી અને એ પ્રમાણે અમારા વિભાગના અધિકારીઓ સીસીટીવી કેમેરા વગેરે ચેક કરતા માલુમ પડ્યું કે ખરેખર રેગિંગ, બાળકોને હેરાન કરવામાં આવ્યા છે. તુરંત જ પ્રથમ વર્ષના બાળક સાથેની આત્મીયતા કેળવી, એમને હિંમત આપી, એમને એમને બધી સાચી હકીકત કીધી. એ પ્રમાણે થર્ડ યરના બા સ્ટુડન્ટ્સને બે વર્ષ માટે હોસ્ટેલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સેકન્ડ યરના તમામ સ્ટુડન્ટ જે હેરાનગતિમાં ભાગ લીધો હતો એવાને છ છ મહિના માટે સસ્પેન્ડ કરી દીધા છે. હું હજી પણ સંદેશો આપું છું કે વાલા દીકરાઓ, તમે તમારું કરિયર બનાવવા માટે અહીંયા આવ્યા છો ત્યારે આ પ્રવૃત્તિ, એક ડૉક્ટર બનવાના છો ભવિષ્યમાં, તો તમારા દિલમાં કરુણા, પ્રેમ, દયાનું ઝરણું હોવું જોઈએ. એની જગ્યાએ બીજાને હેરાન કરીને તમે ડૉક્ટર બનીને પણ સફળ થવાના નથી. માટે જાગ્યા ત્યાંથી સવાર, એક પણ જગ્યા પર આવી નાની એવી રેગિંગની બાબત ન બને એની ખાસ કાળજી લે અને કાળજી નહીં લેવાય તો ગવર્મેન્ટ અને અમારો વિભાગ ચોક્કસ એક્શન લેશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.